અને બીજા વાહન ચાલકોને હેલ્મેટ સહિતના ટ્રાફિકના નિયમોનું પાલન પાલન કરવા કરવા પણ કરી ટ્રાફિકના નિયમોનું જાગૃત કરવામાં આજરોજ રાષ્ટ્રીય ટ્રાફિક સપ્તાહની ઉજવણી અંતર્ગત ભરૂચ જિલ્લામાં ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ અને સિટી ટ્રાફિક પોલીસ તરફથી પાંચ વગતી ચાર રસ્તા પર એલ એન્ડ ટીના કર્મચારીઓને સાથે રાખીને એક ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં જે લોકોએ સીટ બેલ્ટ બાંધ્યા છે જે લોકોએ હેલ્મેટ પહેરેલી છે તે લોકોને ચોકલેટ આપી અને આ પ્રકારના ટ્રાફિક સેફ્ટીના કાર્ડ આપીને તેમનું અભિવાદન કરવામાં આવ્યું છે અને જે લોકોએ હેલ્મેટ નથી પહેરી એ લોકોને સૂચન કરવામાં આવેલું છે કે તમે કમ્પલસરી હેલ્મેટ પહેરો સીટ બેલ્ટ બાંધો અને આ રીતે ટ્રાફિક સત્તામની ઉજવણી કરવા અંતર્ગત અમે પબ પબ્લિકમાં અવેરનેસનું કામ કરી રહ્યા છીએ જય હિન્દ